જય માતાજી મિત્રો સ્વાગત છે આજના નવા વિડીયોમાં આજે તારીખ છે પોચ દસ બે હજાર પચીસ ના રોજ બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમ સીપુ ડેમ અને મુક્તેશ્વર ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમ માં પાણી આવક ચારસો ને સાત ક્યુસેક પાણી આવક છે દાંતીવાડા ડેમ ની સપાટી છસો ને એક પોઈન્ટ સિત્તેર ફૂટે પહોંચી ગઈ છે દાંતીવાડા ડેમ ની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે અને હવે સીપુ ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં સીપુ ડેમ આવક ચાલુ થઈ નથી અને સીપુ ડેમ સપાટી પાંચસો ને ત્યાં પોઈન્ટ પંચ્યાસી ફૂટે છે અને હવે કરીએ તો હાલમાં મુક્તેશ્વર ડેમ માં પાણી ક્યુસેક પાણી ની આવક છે મુક્તેશ્વર ડેમ ની સપાટી છસો ને એકસઠ ફૂટે પહોંચી ગઈ છે મુક્તેશ્વર ડેમ ની ભયાનક સપાટી છસો ને એકસઠ ફૂટ છે એટલે કે મિત્રો મુક્તેશ્વર ડેમ સો ટકા ભરાઈ ગયો છે અને હાલમાં મુક્તેશ્વર એકસો ને પચાસ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે અને મુક્તેશ્વર ડેમ નો એક દરવાજો ખુલ્લો છે તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયો લાઈક કરી દેજો કોમેન્ટ કરી દેજો અને ચેનલ ને સબસ્ક્રાઈબ પણ કરી દેજો તો મિત્રો જય માતાજી